હાય ફ્રેન્ડ્સ, હેલ્થ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું MCQ પાર્ટ 5. બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે જીકે, જીએસ અને આપણા વિષયના. ચલો શરૂઆત કરીએ વિડીયોની. પહેલો ક્વેશ્ચન છે, which structure act as wire of telephone in the body? કે શરીરની અંદર કઈ રચનાઓ ટેલિફોનના વાયર તરીકે કાર્ય કરે છે? બરાબર, તો ઓપ્શન જોઈ લો તમે અને એની અંદર આપણો જવાબ શું આવશે? તો એની અંદર આપણો જવાબ રહેશે option B, nerve. Question number 2, the process of taking food into the digestive system is? કે ડાયજેસ્ટિવ સિસ્ટમની અંદર જે ખોરાકની મુવમેન્ટ થવાની અથવા આપણે જે ખોરાક લઈએ એની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન તમારી સામે છે. તો આની અંદર આન્સર શું આવશે? તો આન્સર આવશે option A, ingestion. Question number 3, the membrane that surround the lungs is? કે લંગ્સની આજુબાજુ જે મેમ્બ્રેન્સ આવેલી છે એને આપણે શું કહીશું? તો એને કહીશું આપણે, જવાબ રહેશે, સોરી, અહીંયા પ્લુરા આવશે. શું આવશે? પ્લુરા. બરાબર, જવાબ રહેશે આપણો pleura. Question 4, the development of clots in the vein is called? એટલે કે વેનની અંદર જે ક્લોટ્સ ડેવલપ થાય એને આપણે શું કહીએ છીએ? તો ઓપ્શન ચારે ચાર તમારી સામે છે. તો આની અંદર આન્સર શું આવશે? તો આની અંદર આન્સર આવશે, કારણ કે આમાં શું છે, વેનની અંદર તમને ક્લોટ કીધું છે, તો આની અંદર આપણો ઓપ્શન રહેશે એ, thrombosis. Question 5, myopia is corrected by? Myopia કોના દ્વારા ટ્રીટ કરવામાં આવે છે, કરેક્ટ કરવામાં આવે છે? તો ઓપ્શન જોઈ લો ચારે ચાર, કોન્વેક્સ લેન્સ, કોન્કેવ, સિલિન્ડ્રિકલ કે પ્રિઝમા લેન્સ. તો માયોપિયાની અંદર શું આવશે? તો આની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન કોન્કેવ લેન્સ. તો આની અંદર શું જવાબ આવશે? કોન્કેવ લેન્સ. માયોપિયા કોન્કેવ લેન્સથી. અહીંયા મારી મિસ્ટેક થઈ છે, કોન્વેક્સની ટાઈપિંગ મિસ્ટેક થઈ છે. બરાબર, આગળ છઠ્ઠો question, the blind spot is known as? તો બ્લાઇન્ડ સ્પોટને આપણે બીજા કયા નામે ઓળખીએ છીએ? તો આની અંદર આપણે શું જવાબ આવશે? બ્લાઇન્ડ સ્પોટ ક્યાં? આઈની અંદર આવે, બરાબર. તો આને આપણે કહીએ છીએ optic disc. The role of community health nurses include? Community health નર્સનો role શું છે? બરાબર, તો જો ઓપ્શન જોઈ લો ચારે ચાર, તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો કોમ્યુનિટી હેલ્થ નર્સનો રોલ છે એની અંદર આપણે advocacy, education and policy development, જેને આપણે વકીલાત કહીએ, શિક્ષણ કહીએ અને નીતિ વિકાસ તરીકે આપણે ઓળખીએ છીએ. Question number 8, a public health interventions aimed at smoking cessation is an example of? એટલે કે ધૂમ્રપાન છોડવા માટેની પબ્લિક હેલ્થ ઇન્ટરવેન્શન્સનું ઉદાહરણ કયું છે? એટલે કે આપણે સ્મોકિંગ સેસેશન બંધ કરવાનું કહીએ તો એ કયા પ્રકારના લેવલ ઓફ પ્રિવેન્શન્સની અંદર આવશે? તો ઓપ્શન છે, હવે જોઈ લો, આની અંદર કયું આવશે કે તમે છોડવા માટેનું કહી રહ્યા છો, બરાબર. એટલે આની અંદર શું છે?
તો આની અંદર આપણો જવાબ રહેશે C, primary prevention. The most common congenital heart defect in childrens, કે ચિલ્ડ્રન્સની અંદર સામાન્ય રીતે કયું કોન્જિનિટલ હાર્ટ ડિફેક્ટ જોવા મળે છે? ચારે ચાર ઓપ્શન છે, તો એની અંદર તમે જોઈ લો. એનો જવાબ શું આવશે આપણો? એનો જવાબ આવશે option B, VSD, ventricular septal defect. Question number 10, the best method to pass pain in 2-year old child. અહીંથી મારાથી ક્વેશ્ચનનો આન્સર લખાઈ ગયો છે, બરાબર? એટલે આપણે ધારો 2 વર્ષના બાળકમાં પેન એસેસમેન્ટ માટેની શ્રેષ્ઠ પદ્ધતિ કઈ છે? તો એની અંદર આપણે શું આવે? એના ફેશિયલ એક્સપ્રેશન અને એનું બિહેવિયર આપણે શું કરવાનું? ઓબ્ઝર્વ કરવાનું છે. ક્લિયર? ક્વેશ્ચન નંબર 11 જોઈએ આપણે. A child diagnosed with croup will typically present with, કે ક્રૂપ ડિઝીઝ સાથે જન્મેલા અથવા ક્રૂપ ડિઝીઝનું નિદાન થયેલા બાળકની અંદર કયા લક્ષણ જોવા મળે છે? મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, વારંવાર પૂછાયો ક્વેશ્ચન છે. તો આની અંદર ઓપ્શન જોઈ લો. તો આની અંદર આપણે જવાબ શું આવશે? જવાબ આવશે એ, બાર્કિંગ કફ, બરાબર? Question 12, which condition is associated with a strawberry tongue? આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે કે સ્ટ્રોબેરી ટંગ કઈ કન્ડિશન્સમાં જોવા મળે છે? ઓપ્શન જોઈ લો ચારે ચાર, બરાબર? તો આની અંદર આપણો જવાબ શું આવશે? જે સ્ટ્રોબેરી ટંગ છે એ કોની અંદર જોવા મળશે? તો ઓપ્શન છે B, scarlet fever. The informed consent is primarily the responsibility of, કે પેશન્ટ જોડે જે ઇન્ફોર્મ કન્સેન્ટ આપણે લેતા હોઈએ એની મુખ્ય જવાબદારી કોની છે? તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે option B, physician. The term aseptic technique refers to, aseptic ટેકનિકનો અર્થ શું થાય છે? બરાબર? તો એસેપ્ટિક ટેકનિક એટલે શું? તો આની અંદર આપણો જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન બી, કે જે કોઈ પણ પ્રોસિજર આપણે કરતા હોય એ દરમિયાન એસેપ્ટિક ટેકનિકનો યુઝ કરીએ તો આપણે ઇન્ફેક્શન પ્રિવેન્ટ કરી શકીએ છીએ. Question number 15, nursing interventions for a patient experiencing anxiety is, કે એન્ઝાયટીનું એક્સપિરિયન્સ કરતું પેશન્ટ હોય અથવા દર્દીને ચિંતા અનુભવ કરી રહી હોય તો એમાં આપણે મોસ્ટ ઇન્ટરવેન્શન શું હોવી જોઈએ? તો ઓપ્શન જોઈ લો ચારે ચાર. તો એની અંદર આપણે શું કરવું જોઈએ? તો એની અંદર આપણો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન એ, પેશન્ટને આપણે શું કરીશું? આશ્વાસન આપીશું અને સપોર્ટ પૂરી પાડીશું, એટલે પ્રોવાઈડ રીએશ્યોરન્સ એન્ડ સપોર્ટ, કે જેથી એની એન્ઝાયટી ઓછી કરી શકાય. Question number 16, the heart gets blood supply from, હાર્ટને કઈ આર્ટરી બ્લડ સપ્લાય કરે છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? Option C, carotid artery. Sorry, લખવામાં થોડી, સોરી, કોરોનરી આર્ટરી બોલવા મિસ્ટેક થઈ, જવાબ આવશે ડી, બરાબર? કોરોનરી આર્ટરી, અહીંયા કોરોનરી વેન લખાઈ ગયું છે, બરાબર? આવશે કોરોનરી આર્ટરી, સુધારી દેજો, બરાબર? જ્યારે પીડીએફ મળે ત્યારે ખાસ. અહીંયા ઓપ્શનમાં મિસ્ટેક થઈ છે, બરાબર?
Question number 17, the first heart sound lub is due to, કે હાર્ટ સાઉન્ડ જે લબ છે એ ક્યારે સંભળાય છે? બરાબર. તો આની અંદર આપણો જવાબ શું આવશે? આ બી મોસ્ટ આઈએમપી છે. લબ અને ડબના ક્વેશ્ચન વારંવાર પૂછે છે, બરાબર. થર્ડ સાઉન્ડ અને ફોર્થ સાઉન્ડ પણ આવે છે, પણ એટલા માટે એટલા ઇમ્પોર્ટન્ટ નથી આપણા માટે. આ બેનું જ એક્ઝામમાં પૂછે છે. તો જવાબ રહેશે ઓપ્શન બી, કે જે એટ્રિયો વેન્ટ્રિક્યુલર વાલ્વ હોય એ બંધ થાય ત્યારે આપણને લબ અવાજ સંભળાય છે. Question 18, atherosclerosis is due to, એથેરોસ્ક્લેરોસિસનું કારણ કયું છે? કેમ એથેરોસ્ક્લેરોસિસની કન્ડિશન થાય છે? તો આની અંદર આપણો જવાબ શું આવશે? કે જે આર્ટરીની અંદર ફેટ છે એ ડિપોઝિટ થાય, એટલે ઓપ્શન બી આપણો સાચો આન્સર રહેશે. Which of the following is a sign of placental abruption? કે પ્લેસેન્ટલ એબ્રુપ્શનના નીચેનામાંથી કયા સાઇન છે, એમાં કયા લક્ષણો જોવા આપણને મળે છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો જવાબ રહેશે option D, both A and B, એટલે કે વજાઇનલ બ્લીડિંગ જોવા મળે અને યુટ્રાઇન ટેન્ડરનેસ જોવા મળે. એટલે પ્લેસેન્ટલ એબ્રુપ્શન અને પ્લેસેન્ટા પ્રિવિયા, પ્લેસેન્ટા પ્રિવિયાનું પેનલેસ બ્લીડિંગ, આ બંનેમાંથી એક ક્વેશ્ચન 100% આવે છે, બરાબર. The correct positions for the baby in vaginal delivery, કે વજાઇનલ ડિલિવરીની અંદર બેબીની કરેક્ટ પોઝિશન કઈ હોય છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? તો આની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન સી, જેને આપણે સિફેલિક તરીકે ઓળખીએ છીએ અથવા વર્ટેક્સ પણ આપણે કહીએ છીએ. શું કહીએ છીએ? વર્ટેક્સ, બરાબર. The part responsible for vision, કે વિઝન માટે કયો પાર્ટ્સ જવાબદાર હોય છે? દ્રષ્ટિ માટે કયો ભાગ જવાબદાર છે બ્રેનનો? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option C, occipital lobe. The fight and flight response is trigger by the, જે ફાઇટ અને ફ્લાઇટ રિસ્પોન્સ કોના દ્વારા ટ્રિગર થાય છે અને કોના દ્વારા, કઈ સિસ્ટમ દ્વારા જોવા મળે છે? તો જોઈ લો, આની અંદર જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન બી, સિમ્પેથેટિક સિસ્ટમ, બરાબર. 23, તો જો હું તમને સમજાવવા જાઉં તો વિડીયો બહુ લાંબો થઈ જાય છે, બરાબર. એટલા માટે, કારણ કે આપણે જીએસ બી જોડે જોડે કવર કરવાનું છે, એટલે હું ખાલી જસ્ટ અત્યારે એક્સપ્લેનેશન આપતો નથી. જો એક્સપ્લેનેશનની જરૂર હોય તો મને કોમેન્ટ કરજો, તો નેક્સ્ટ વિડીયો આપણે એક્સપ્લેનેશન સાથે લઈશું. તો ક્વેશ્ચન થોડા ઘટાડી દઈશું. The most common early sign of shock, કે સાઇન શોકની અંદર વહેલું વહેલું, એટલે કે વહેલાં વહેલું કયું સાઇન તમને જોવા મળશે? તો આની અંદર આપણે જવાબ શું રહેશે? Option B, tachycardia. The most common type of stroke is, કે સ્ટ્રોક કયા સામાન્ય રીતે કયા પ્રકારનો સ્ટ્રોક સૌથી સામાન્ય રીતે વધુ પ્રમાણમાં જોવા મળે છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option A, ischemic stroke.
The most effective contraceptive method is? ચાર ઓપ્શન જોઈ લો. તો મોસ્ટ ઇફેક્ટિવ કઈ છે કોન્ટ્રાસેપ્ટિવ મેથડ? તો જે ઓપ્શન આપેલા છે એની અંદર છે આઈયુડી. આઈયુડીની કોમન સાઇડ ઇફેક્ટ તમને પૂછે છે, બરાબર? બ્લીડિંગ જોવા મળે છે, એ બી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. અને અત્યારે પીપીઆઈયુસીડી પર ગવર્મેન્ટનો બહુ ફોકસ છે, તો આપણે વિધિન 48 અવર્સની અંદર નાખતા હોય છે પોસ્ટપાર્ટમ ઇન્ટ્રાયુટેરાઇન કોન્ટ્રાસેપ્ટિવ ડિવાઇસીસ, બરાબર? અત્યારે તમારે ખાસ અંતરા, બરાબર, અને જે હોર્મોનલ ટેબ્લેટ છે સહેલી વિશે પૂછે છે, બરાબર? એ ખાસ તમે જોઈ લેજો. અને અંતરાનો ખાસ ડોઝ કેટલા મહિને આપવાનો એ જોવાનું છે, બરાબર? કેટલા મહિને અપાય મને કોમેન્ટ કરજો. ચલો, 3 મહિને આપણે આપવાનું અંતરા, પણ એનો ડોઝ કેટલો એ મને કોમેન્ટ કરજો. Question number 26, the hormone responsible for ovulations. Ovulations માટે કયો હોર્મોન્સ જવાબદાર હોય છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન સી, એલએચ હોર્મોન, બરાબર? જેના આપણે એલએચ સર્જ તરીકે કહીએ છીએ કે જ્યારે ઓવ્યુલેશન 14મા દિવસે લ્યુટિનાઇઝિંગ હોર્મોન પીક લેવલ પર હોય એટલે આપણે એલએચ સર્જ કહેવાય. એટલે પછી શું થઈ જાય છે? ગ્રાફિયન ફોલિકલ્સ હોય એ રપ્ચર થઈ જતું હોય છે, એટલે એલએચ હોર્મોન યાદ રાખજો આ ખાસ. The most common cause of neonatal jaundice. Neonatal jaundice થવાનું મોસ્ટ કોમન કોઝ કયું છે? તો અંદર આપણે જવાબ શું રહેશે? Option B, immature liver. Question number 28, the first stool pass by newborn is called? કે ન્યૂબોર્ન પહેલું સ્ટૂલ પાસ કરે એને આપણે શું કહીશું? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option A, meconium. 29, electroconvulsive therapy is used to treat. ECT therapy આપણે જે યુઝ કરીએ છીએ, બરાબર, એ કાવાના માટે કરીએ છીએ? જો ઇસીટીનું ખાસ કાર્લેટ અને બેની બંને કરી હતું, બરાબર, બંને પૂછી શકે, બરાબર? અને ઇસીટીની અંદર આપણે જે ડ્રગ એટ્રોપિન સલ્ફેટ યુઝ કરીએ છીએ, કેમ યુઝ કરીએ છીએ એનો બી પૂછે છે, કારણ કે સિક્રેશન ઓછું કરવા માટે. એમાં નર્સિસનો રોલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. પછી શું સાઇડ ઇફેક્ટ જોવા મળે છે? તો રિસેન્ટ મેમરી લોસ જોવા મળે છે, બરાબર? આ ખાસ એનો ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. તો આની અંદર આપણે શામાં યુઝ કરીએ છીએ? તો ઇસીટીનો ઉપયોગ છે એ સિવિયર ડિપ્રેશન્સવાળા પેશન્ટ્સ માટે આપણે યુઝ કરીએ છીએ. તો drug of choice for acute asthma attack. Acute asthma attack હોય તો કઈ ડ્રગ ઓફ ચોઇસ આપણી રહેશે? તો આવા પેશન્ટ્સની અંદર આપણે કઈ ડ્રગ્સ આપી શકાય? તો B, salbutamol. 31, the antidote for paracetamol overdose. જો પેરાસિટામોલનો ઓવરડોઝ હોય તો એને એન્ટીડોટ તરીકે આપણે શું આપી શકીએ? તો ઓપ્શન જવાબ રહેશે ઓપ્શન બી, એસિટાઇલ સિસ્ટીન આપણે આપી શકીએ. બાકી બધા જ મેં એન્ટીડોટ તમને આગલા લેક્ચરની અંદર કવર કર્યા જ છે. 32, the first step in wound healing. Wound હિલિંગની અંદર ફર્સ્ટ સ્ટેપ કયું છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે first is option B, inflammation.
Which electrolyte is most important for the cardiac functions? નીચેનામાંથી કયું ઇલેક્ટ્રોલાઇટ કાર્ડિયાક ફંક્શન્સ માટે જવાબદાર છે અથવા મહત્વપૂર્ણ છે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે option B, potassium. Most IMP question, આ વારંવાર પૂછે જ છે, પીએચસી માટે ફેવરેટ ક્વેશ્ચન કહી શકાય. The first sign of hypoglycemia in a newborn, કે ન્યૂ બોર્નની અંદર હાઇપોગ્લાયસીમિયાની કન્ડિશન્સ થાય તો ફર્સ્ટ સાઇન કયું જોવા મળે? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન એ, જીટરનેસ, બરાબર, એટલે ધ્રુજારી આવી. 35, the main symptoms of Kawasaki disease. Kawasaki ડિઝીઝનું main symptoms કયું છે? તો આની અંદર જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન એ, હાઈ ફીવર જોવા મળશે કાવાસાકી ડિઝીઝની અંદર. The drugs commonly use to treat schizophrenia. સ્કિઝોફ્રેનિયાની અંદર કઈ ડ્રગ્સનો યુઝ કરવામાં આવે છે? બરાબર, તો સ્કિઝોફ્રેનિયામાં તમારે ટિપિકલ અને એટિપિકલ, બરાબર, એ રીતે આપણે યુઝ કરીએ છીએ. તો આની અંદર જવાબ શું આવશે? જવાબ રહેશે ઓપ્શન બી, હાલોપેરિડોલ, બરાબર. હવે જીએસના ક્વેશ્ચન્સ તરફ જઈએ આપણે, એ જે પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે. પહેલાં આપણે જોઈશું સાહિત્યના. કુમારચંદ્ર કાવ્યના કવિ કોણ છે? તો આન્સર દેખાઈ ગયો છે, કુમારચંદ્ર કાવ્યના કવિ છે કવિ નર્મદ. મનુષ્ય તું મોટો કેવળ સંજોગો પરથી કવિતા કઈ કવિની છે? બરાબર, તો આ જે કવિતા લખી છે એ કોને લખી છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન બી, રવિન્દ્ર દવે. 39 ક્વેશ્ચન, સરસ્વતી ચંદ્રના લેખક કોણ છે? સરસ્વતી ચંદ્ર કોને લખ્યું છે? તો ઓપ્શન બી, ગોવર્ધનરામ ત્રિપાઠીએ. પ્રેમાનંદ કયા સાહિત્ય પ્રકારમાં જાણીતા છે? તો પ્રેમાનંદ કયા કયા સાહિત્ય પ્રકાર લખ્યા છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ઓપ્શન એ, પદ્ય. કયા કવિ રાષ્ટ્રકવિ તરીકે ઓળખવામાં આવે છે? તો કયા કવિને આપણે રાષ્ટ્ર કવિ તરીકે ઓળખીએ છીએ? તો આની અંદર આપણો જવાબ રહેશે ઓપ્શન સી, ઝવેરચંદ મેઘાણી. 42 ક્વેશ્ચન વ્યાકરણના જોઈએ કે ગુજરાતી વ્યાકરણમાં સર્વનામનું ઉદાહરણ કયું છે? સર્વનામ કોને કહીએ? કે જે નામના અર્થની અંદર વધારો કરીને આપણે શું કહીશું? સર્વનામ તરીકે ઓળખીએ છીએ. તો આમાંથી કયું છે નામના અર્થમાં કરતું હોય એ કેવું જ છે કે તે, બરાબર, ઓપ્શન આવશે તે. ખાલી જગ્યા એટલે ના ના રૂપે કયો વિભક્તિ પ્રત્યય છે? બરાબર, જે વિભક્તિ આવે છે તત્પુરુષ સમાસની અંદર પણ વિભક્તિ આવે, પ્રથમા, દ્વિતીય, એ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે આ વિભક્તિનો, બરાબર. કયો પ્રત્યય લાગે? એની અંદર ના છે એ કયા શામાં આવશે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, પાંચમી વિભક્તિમાં આવશે. ભાષાનો અર્થ શું છે? ભાષા એટલે શું, એનો અર્થ શું થાય? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે બી, બોલી. ભાષા એટલે બોલી.
મહાન શબ્દનો વિલોમ શબ્દ કયો છે? નાનકડું, સુંદર, મોટું કે ખરાબ? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? મહાનનો જે વિલોમ શબ્દ છે એનો જવાબ આવશે નાનકડું, બરાબર. વિશ્વાસનો પર્યાયવાચી શબ્દ કયો છે? એટલે કે સમાનાર્થી શબ્દ વિશ્વાસનો કયો છે? તો આની અંદર આપણો જવાબ શું રહેશે? જવાબ રહેશે ભરોસો, બરાબર. કયો જિલ્લો ગીર નેશનલ પાર્ક માટે પ્રસિદ્ધ છે? બરાબર, જે એશિયાટિક સિંહોનું ઘર છે. તો એટલે ટૂંકમાં ગીર નેશનલ પાર્ક કઈ જગ્યાએ આવેલું છે? તો ઓપ્શન એ જુનાગઢ. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા જિલ્લામાં આવેલી છે? તો વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નર્મદા જિલ્લાની અંદર આવેલી છે. ગુજરાતનું કયું તળાવ એશિયાના સૌથી મોટા મીઠા પાણીનું તળાવ તરીકે ઓળખવામાં આવે છે? તો ગુજરાતમાં એવું કયું સરોવર આવેલું છે? તો એ આવેલું છે નળ સરોવર. ગુજરાતની કઈ નદી જીવનદાયી નદી તરીકે ઓળખીએ છીએ? ગુજરાતની એવી કઈ નદી છે જેને જીવનદાયી તરીકે ઓળખીએ છીએ? તો એની અંદર આપણો જવાબ શું રહેશે? ઓપ્શન બી નર્મદા નદી તરીકે ઓળખીએ છીએ. આ હતા આપણા આજ સુધીના 50 ક્વેશ્ચન્સ, બરાબર. થોડી આજના વિડીયોમાં બોલવામાં થોડી મિસ્ટેક થઈ છે, બરાબર, કરેક્ટ કરી લેજો, બરાબર. વિડીયો સારો લાગે તો લાઇક શેર જરૂર કરજો. Thank you.